નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે જયશંકર પાર્ટી પ્લોટ ખાતે. ના, કોઈ લગ્ન નથી, પણ છે ફેશન શો. જી હા, ફેશન શો છે અને ફેશન શો રાખવામાં આવ્યો છે જેસીઆઈ દ્વારા. જેસીઆઈ નિત નવા કાર્યક્રમો આપતું રહે છે અને જેસીઆઈ હર હંમેશા એમની નવીનતા માટે વખણાય છે. તો જેસીઆઈ દ્વારા નવસારીની અંદર સતત બીજે વર્ષે એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું અને એ ફેશન શોની અંદર નવસારી તેમજ નવસારીની આજુબાજુના ઘણા બધા પાર્ટિસિપન્ટોએ ચાર એજ ગ્રુપની અંદર ભાગ લીધો. કઈ રીતે ફેશન શોનું આયોજન કરવાનો વિચાર આવ્યો? સતત બીજું વર્ષ છે અને કઈ પ્રેરણા મળી? પહેલા વર્ષે એવું તો શું કર્યું હતું કે આ વખતે વધારે પાર્ટિસિપન્ટ્સ થયા?
ગયા વર્ષના સફળતા બાદ અમને બીજું વર્ષ કરવા માટે અમે એકદમ મોટિવેટ થઈ જ ગયા હતા ને લાસ્ટ યરની જે પણ કંઈ ખામી હતી તેનામાંથી અમે શીખ લઈને આ વર્ષે એ ખામીને દૂર કરીને આ વર્ષે એકદમ વધારે ગ્રાન્ડ ઇવેન્ટ અમે કરી છે.
સાથે જ કેટલા પાર્ટિસિપન્ટોએ ભાગ લીધો હતો અને ક્યાં ક્યાંથી આવ્યા હતા?
અમે મોસ્ટલી 100 એપ્રોક્સ કર્યું હતું કે 100 પાર્ટિસિપન્ટ હશે, પણ અમને 140ની સ્ટ્રેન્થ મળી છે ને એના માટે અમે ખૂબ જ ખુશ છીએ કે નવસારી અને નવસારીની આજુબાજુના ટાઉન, નજીકના ગામડામાંથી પણ ઘણી સારી એન્ટ્રી આવી છે. તે બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
સાથે જ નિમિષાબેન, કઈ વસ્તુ છે કે જે જેસીઆઈને પ્રેરે છે અને લોકો જેસીઆઈની અંદર, કારણ કે તમે 100નો આંકડો ધારો છો અને 140 તમારી પાસે આવી જાય છે અને ગયા વખત કરતાં આ વખતે આપણે વેન્યુ પણ મોટું રાખ્યું, કારણ કે ગયા વખતે આપણને વેન્યુ નાનું પડ્યું હતું, માટે આપણે જયશંકર પાર્ટી પ્લોટમાં આવ્યા. તો એવી તો શું ખૂબી છે જેસીઆઈમાં?
જેસીઆઈ હું છેલ્લા 20 વર્ષથી છું, પાસ્ટ પ્રેસિડેન્ટ છું. એટલે જેસીઆઈ છે ને યુવાનોને આગળ કરવાનું કામ કરે છે. એટલે હંમેશા જેસીઆઈ બીજી બધી સંસ્થા કે બીજી બધી વસ્તુ કરતાં એટલે અલગ પડે છે કે અમારું કામ જ છે કે અમે યુવાનોને આગળ લાવીએ. બીજું કે અમારા સ્પોન્સર્સ જે આકાશ કિડ્સ છે, હિરલ મેકઓવર છે, જયશંકર પાર્ટી પ્લોટ જે વેન્યુ અમને ફ્રી મળ્યું, તો અમે જેસીઆઈની સંસ્થા આટલા બધા લોકો અમને સપોર્ટ કરે છે તો 100% અમે કેમ ન કરી શકીએ? અને આ મીડિયા છે, navsari live છે, એનટીસી ન્યૂઝ છે કે N7 છે, બધા જ અમને સપોર્ટ કરે છે, તો શું કામ ના કરીએ? અને આ કોમ્પિટિશનમાં એક વસ્તુ એવી હતી કે 40થી ઉપરના પણ લોકોએ પાર્ટ લીધો, તો એ અમારા માટે આજે સફળતારૂપ કહેવાય કે આટલી સરસ સંખ્યામાં લોકોએ પાર્ટ લીધો. તો thank you so much Navsari, thank you.
આવતે વર્ષની શું તૈયારી છે? કારણ કે આજનો કાર્યક્રમ તો પૂર્ણ થયો, પણ કહેવાય છે કે અંત ઇતિ આરંભ, જ્યાંથી પૂર્ણ થાય ત્યાંથી શરૂ કરવાનું આવે, તો આવતે વર્ષની શું તૈયારી લઈને ઉતરશો?
આ વખતની અમારી જે જે ખામી છે, જે જે ભૂલ છે તે અમને થોડી સમજાઈ ગઈ કે ઓડિયન્સ અને પબ્લિક બધું જ બહુ આવે છે, તો આવતા વર્ષે એવું આયોજન કરીશું કે આનાથી પણ વધુ ને વધુ લોકો જોઈન કરી શકે અમને.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ વાતો તો ઘણી થઈ ગઈ, હવે આપણે જોઈશું ઝલક. જી હા, કારણ કે ફેશન શો હતો, રેમ્પ વોક તો જોવો રહ્યો, તો નિહાળો રેમ્પ વોક.
Gear up, guys, gear up.
Ramp walk તો નિહાળી, પણ આપણે પાર્ટિસિપન્ટ સાથે પણ વાત કરવી રહી, તો પાર્ટિસિપન્ટની સાથે વાત કરીશું ને આ છે ફર્સ્ટ વિનર. જી હા, અબાઉ 40માં ફર્સ્ટ વિનર જે આપણી સાથે બન્યા છે સેજલ પરેચાની સાથે વાતો કરીશું. સેજલબેન, કેવો લાગ્યો એક્સપિરિયન્સ ફેશન શોની અંદર અને આ ફર્સ્ટ ટાઈમ હતો કે આગળ ભાગ લીધો છે?
First time I will participate in fashion show. I am very excited. પાર્ટિસિપેટમાં થયા પહેલાં હું બહુ એક્સાઇટેડ હતી કે કેવું હશે, શું હશે, પણ is experience is so good.
અને કેવું લાગ્યું? કારણ કે જ્યાં સુધી હું આપને ઓળખું છું, આપ અમારા સાંઈ ગ્રુપના જ એક સદસ્ય છો. બબ્બે દીકરીઓ અને ત્યાર પછીથી બી ફેશન શોની અંદર પાર્ટ લેવો અને ફર્સ્ટ પ્રાઇઝ જીતવું, આ શ્રેય કોને આપશો તમે?
મારા હસબન્ડને.
સાચી વાત છે, હસબન્ડને આપવો જ જોઈએ, કારણ કે તમે જુઓ છો, આ તો મેં ભાંડો ફોડી નાખ્યો, તમને કોઈ એંગલથી લાગે છે તો આ છે ફર્સ્ટ વિનર અને ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરો એવી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની આપને શુભેચ્છા. ચાર કેટેગરીની અંદર થર્ડ, સેકન્ડ, ફર્સ્ટ પ્રાઇઝ તો આપવામાં આવ્યા, તે સિવાય જેસીઆઈ દ્વારા બીજા પાંચ વિશેષ ઇનામો પણ વહેંચવામાં આવ્યા અને સરસ મજાના વેન્યુની સાથે જેસીઆઈ સરસ મજાનો એક આખો ફેશન શો સતત બીજે વર્ષે પૂર્ણ કર્યો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન વરુણ પાંડેની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.